હા, એને રબારણ રે મારવાડ દેશને.
એ તમે હાલો ને મારી હારે રબારણ મોરી, હું રબારી રે મારવાડ દેશનો.
હે હું તો હાલે તારે સાથે રબારી મારા, હું એ રબારણ રે મારવાડ દેશ.
નો ગાયો બેસો ચાર તો રબારી રે મારવાડ દેશનો.
આ ગાયો બેસો દોતી રબારણ રે મારવાડ દેશ.
ઓ બેટા બગર ચાર તો રબારી રે મારવાડ દેશનો.
એ બેટો વગર દોતી રબારણ રે મારવાડ દેશને.
હે તમે હાલો ને મારી હારે રબારણ મોરી, હું રબારી રે મારવાડ દેશ.
હું તો ચાલે ચાલે ને થાકી રે નારણમાં, હું એને રબારણ રે મારવાડ દેશ.
હે ડોકરી, અરે કેમ બેસી ગઈ? ડોકરી, કેમ બેસી ગઈ?
નહીં હલાતું.
હા, તો અહીંયા ડેરે પાડી દઈએ આપણે આજે.
અહીંયા જ પાડવો પડશે.
આ બાજુ આવી જાઓ.
અહીંયા ચોકરભાઈ અર્જનભાઈ નામ છે.
અહીંયા હા.
અને મદાપુર ગામ છે.
હા.
આમનું ઘર મોટું લાગે છે.
મોટો તો હે.
તો અહીંયા આપણે થોડી આશા કરી એટલા માટે અહીંયા ડેરા પાડી.
આશા તો પાકી.
બોલો તમે.
એ તો ગોરધણીને બોલાવી દો.
આ સામે જ છે ગોરધણી.
આ તે કહી દે.
કાકા, અહીંયા તમારે અમારે 2 દી રોકાવાનું છે, તમારો આશરો છે. ત્યાં અમારા રબારણ ખોળો પાથરે છે, તે તમારી ઈચ્છા હોય તે આપી દો. શાબાશ મારી ડોશી, શાબાશ.
ઓઢણી જોઈએ.
લાવવું પડશે. અને ના લાવી આવું તો?
એક વાર હાલું હેડો.
એક વાર. હું રે રબારી રે મારવાડ દેશના.
હું એ રબારણ રે મારવાડ દેશની.
હે તમે હાલો ને મારી હરે રબારણ મોરે, હું રબારી રે મારવાડ દેશના.
હું તો ચાલી ચાલીને થાકી રે નારણમાં. હું એ રબારણ રે મારવાડ દેશની.
હે તને લઈ આલું ઓઢણી સુડ રે રબારણ મોરે, રબારી રે મારવાડ દેશના.
એ મને લઈ આલો ઓઢણી કેરી જોડ રે રબારી મારા. હું એ રબારણ રે મારવાડ દેશની.
હે તમે હાલો ને મારી હરે રબારણ મોરી, હરે રબારી રે
મારવાડ દેશનો.
અરે ઓ ડોશી, ચાલ ને. હો ડોશી, કેમ બેઠી? ચાલ ને.
અરે ડોકરો છે.
આ વળી કઈ ગઈ પાછી?
કઈ જતી તો નહીં રહી.
એવું જ લાગે છે, જંગલ જાડી છે, કોઈ ખબર પડતી નથી. નવો છું. હો ડોકરી, વળી કેમ બેઠી પાછી?
હા ડોકરા, બોલ.
તું કેમ બેસી ગઈ?
મને નહીં હલાતું.
અરે, તને ઘરેથી ના પાડી હતી કે તું ઘરે રહે, તો કેમ આવી જોડે?
પણ આવું હતું ને જોડે.
પણ અમે આ આવીને અંદર ને ફરતા વનમો કરવાના, તે આ ના ચાલે ને બકા.
મને ઓઢણી લઈ આવે તો હું લટકે તો મટકે તારી હારે આવું.
અરે, લટકા ને મટકા તો ખરા, પણ જંગલમાં લાવી કઈ હતી મારે ઓઢણી?
ગમે તે કર.
અરે, ગમે તે શું કરું?
એ તો તારે જોવાનું.
અરે, કઈ જવાનું મારે? કઈથી લાવું?
દુકાનેથી.
એવું? અરે ભાઈ, અહીં કોઈ બોલતું પણ બી નથી, બોલવા પણ બી રાજી નથી.
ફરવું પડે.
અરે, કઈ ફરવું અહીં અજાણા વિસ્તારમાં? અલ્યા ભાઈ.
હા, શું છે લા?
અલ્યા, અહીં મારે